હાલો તો રામ રામ ને સીતારામ જ થાય ને, એટલે એ ક્યાં મારે બોલવાનું હતું? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 10:30 જેવું અને વાદળાઈ થઈ ગયા, વરસાદ જેવું થઈ ગયું ને આપણે છે ને યુરિયા ખાતર નાખીએ આપણા ઘઉંમાં. તો સંજયભાઈ વાવણી ભરીને જાય ને આપણા કરશન મામા એ પણ જો એક વાવણી ભરીને આવે. આપણે સંજયભાઈ એક વાવણી ભરીને ગયા હતા અહીંથી, બોલે હેઠે ભેગું ત્યાં ખૂટા નાખ્યું, ત્યાં કરશન મામા આવી ગયા. એ કે એટલું નખાય ખાતર? પછી એ નાખે. આ બે ક્યારામાં અલગ અલગ છે, મામા ભાણેજના બે એક એક ક્યારો છે. આપણા કૃષ્ણ મામા સાઈડ ખાતર આમાં દેખાતા છે તમને દાણા કમ્પ્લીટ માપ. આપણા સંજયભાઈ તો ધાર કરી દીધી, આમાં એકલું ખાતર હશે. તો એવું છે, ખાતર નાખીએ ને વરસાદ જેવું થઈ ગયું, હા વાદળા થઈ ગયા, હા આમ થાય કે ધુમ્મસ ધુમ્મસ જેવું લાગે. હાલો તો અમે થોડીક વાર પછી પાછા આપણે મળીએ. હવે આપણા ત્રીજા કેરેક્ટરની આપણે એન્ટ્રી લીધી છે, પ્રવીણભાઈ આવે છે. અમે ખાતર નાખતા નાખતા. વાહ વાહ, હું તારી હાલ છે બાકી હો, દેવાય ખાવડ કઈને ઘડી. પ્રવીણભાઈ વાત કહું, પ્રવીણભાઈ વાત કહું, પ્રવીણભાઈ મોયે મોયે. વાહ વાહ પ્રવીણભાઈ, વરસાદ જેવું થઈ ગયું તો હું કઈ આગાહી છે ખરી, કઈ ખબર?
હા, પાતા નહીં.
પાતા નહીં, ખાતર નાખ દો એટલે પી જાય.
હા, એ બીજા.
અહીંયા પ્રવીણભાઈ તમે આ શું કર્યું? આ ખાતર કેમ નાખ્યું ભાઈ? ભાઈ આ તે શું કર્યું? ये क्या दिन देखने पड़े है मेरे को. હાલો તો અમે છે ને પ્રવીણભાઈ ખાતર નાખવા થોડીક વાર આવી ગયા, મોટર ચાલુ કરી દઈ. આપણે એક શાક બનાવવાનું હતું પણ થોડાક મહેમાન આવી ગયા ને થોડુંક અમે પ્લાન કેન્સલ રાખ્યો. શાક બનાવીશું અમે પછી. હાલો તો લાઈટ છે ફૂલ, ઓટોમાં કરી દીધી ચાલુ. હા પાણી આવે કે નહીં જોઈ લઈ. હાલો પાણી આવી ગયું. આપણે મેગી બનાવી હતી, કાગળ ઉડે. હવે વાહ લગન છે ને પાણી ચાલુ કરી દઈ, ખાતર નાખતી ગયા. અહીંથી વાહ સુધી નાખી દીધું બે ઠેલી. પવને બહુ જો હાવ.
વીઘે 250 કિલો ખાતર નાખ્યું ભાઈ.
વીઘે 250 કિલો, વાહ વાહ વાહ. કેવું ગામ ભાઈ તમારું? મોયે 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 મોયે. હવે ભાઈ ખાતર નાખતો હતો ને પછી મારે જમવા જવાનું થયું, કારણ કે હમણાં હું ભણી ગયો ને.
હા, તે એ તો જવું પડે જમવા. હવે આવી ગયો આપણે બહારમાં. તો અહીંયા આપણો આ બાજરો છે ને આ પવન બહુ છે ને, તમે હમણાં બે દી પવાય એમ નથી. જો કે ખેતર તો ગારો પડ્યો આખું, હમણાં જ ભાઈ 4 દી થયા. પવન છે ફૂલ એટલે બાજરો પડી જાય એમ છે. બાજરો થઈ ગયો છે કળકળ ઉપર થઈ ગયો, વાદળા થઈ ગયા, તમને દેખાતા છે ફૂલ. અહીંયા આપણે દરિયો આવી ગયો, આ જંગલ છે અહીંયા. બાકી આપણો આ 4 વીઘાનો બાજરો છે, બાકી 5 વીઘાની જવાય છે, બાકી બીજામાં ઘઉં છે. 25 વીઘા, 35 વીઘા, 35-40 વીઘા જેવું છે આપણે જમીન. તો આવીએ ને દી આખો આમાં કામ કરીએ, બીજું કામ હોય. હાલો તો હવે અહીંયાથી અમે છે ને હમણાં ઘરે જાઉં અને ઘરે જઈને હું કામ આવે ત્યાં જઈને વ્લોગ ચાલુ કરીશું. તમે યાર ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. હવે આપણું વરદી થઈ ગયું ચેનલનું, પણ એ સબસ્ક્રાઈબ કેટલા 1600 1700 થયા જ, તો સબસ્ક્રાઈબ કરી દો ને મારા વાલા. હાલો તમે ઘરે જઈને મળીએ. હમણાં પ્રવીણભાઈ સારું ને બે હારું ચા લઈને આવ્યો તો ચા પીને જવાય, માવા બાવા બનાવીને ખાવા વર્ગી ગયા. બહાર બંધ કરી દીધું, ટાઈટ છે બહુ, પવન આવે એક તો.
એટલે બહુ લાગે એમાં. કરશન મામા આવી ગયા છે, પ્રવીણભાઈ કીને જાય.
પ્રવીણભાઈ ઘેર જાઉં, પ્રવીણભાઈને જાઉં.
એમાં બીજી વાત ન આવે.
આ ખેતરમાં આપણે જે ઘઉંમાં દવા છાંટી હતી ખડની, તો આપણે ખડનું આપણે રિઝલ્ટ તમને જોવા મળતું છે. જો આપણે બળેલો છે, જો પડી ગયો, ઊંધું ખાલી ગયો. જો આવી રીતના થઈ ગયો છોડવો, એટલે આ દવાનું રિઝલ્ટ તો સારું છે. જો અહીંયા બધી છોડવા માંડ્યા પડવા. તો આવી રીતના આપણા ઘઉં છે. તો આ તમને દવાનું રિઝલ્ટ તો તમને બતાવી દીધું. હાલો તો પાણી વારીએ, લાઈટ હમણાં આવી. ટાઈમ થઈ ગયો છે 5:45 જેવું. બધા બેઠા, લાઈટ નથી તો હમણાં લાઈટ આવી જાય, પાણી ચાલુ થયું. ત્રણ ચાર જણા બધા બેઠા હતા નવરા. હાલો તો અમે છે ને ઘરે ચા લેવા જવું. ભાઈ શેઠ ખાતર નાખે ને વાતાવરણ એકદમ હાવ શાંત થઈ ગયું, ઘટે નહીં એવું વાતાવરણ સારું છે. ચા લેતો હું ઘરથી. અહીંયા કેટલી પીડી હતી, અહીંયા પડી. ખીલખોડામાંથી ચા ઢોળીને પી ગયા. અહીંયા મારો કર્યો છે મીટર ઉપર. તો અહીંયા ખીલખોડીનું ઘર છે. તો હાલો અમે ચા લેતો હું ઘરેથી ને વ્લોગ તો પછી અમે પાછો એને બનાવું. સંજયભાઈ ખાતર નાખે.
ટાઈમ થઈ ગયો છે 7 જેવું અને ચા લેવા ગયો તો ચા લઈને આવી ગયો પાછો વાડીએ. ચા પીને બધા તો વહી ગયા, વ્લોગ નહોતો બનાવ્યો કેમ કે ચા પીતા હતા ત્યાં હું ચા પી લઉં ત્યાં બધા વહી ગયા, વારા ફરતી કામ આવી ગયું ને એટલે. તો અત્યારે હું ને ભાઈ બે પાણી વારીએ આપણી વાડીએ. જો આપણી આ વાડીનો નજારો છે કંઈક આવો અહીંયા છે. પછી આપણે ઉપર છે ને એ પણ આપણી જ વાડી છે, ખાલી હેઠો છે ગાડો આવે. ને આ તમે વિચારતા હશે કે આ એક ક્યારો કેમ આવો કલર વાળો, એનું કારણ છે કે જો આમાંથી પાણી જો થોડું થોડું જાય તો વાલે વખતે એકને ક્યારામાં જાય ને એ ક્યારામાં ટૂંકમાં પાણી વધી ગયું એટલે ઘઉં છે ને પીરા પડી ગયા છે. બીજો કંઈ વાંધો નથી. બાકી જો આવું વાતાવરણ તમે જોતા હશે પાછળ આવું એકદમ કારણ કહેવાય એને આપણી ભાષામાં ગુજરાતી ભાષામાં કહાણ થઈ ગયું, વરસાદ જેવું થઈ ગયું. હું એ વિચારું કે હવે આમાં આ ખાતર નાખી ગયેલું પેડું પાઉં કે ન પાઉં, આવું કહાણ થાય તો લાગે કે પાઈ જાય લગભગ. હાલો તો અમે પાણી વારવાનું છે આજે 11-12 વાગ્યા સુધી. ને વ્લોગ આજે કેવડો બને છે મને નથી ખબર, 6-7 મિનિટનો બન્યો છે વ્લોગ. હમણાં છે ને બહુ હરખા નથી બનતા, કારણ કે પાણી વારવાનું હોય એટલે પછી એ પાછા વ્લોગ ન બનાવો એટલે એમાં આપણી ચેનલમાં થોડીક નબળાઈ આવી જાય, જે યુટ્યુબર હશે ને ખબર હશે. તો હાલો અમે છે ને કાલેથી હરખો વ્લોગ બનાવીશું કમ્પ્લીટ આપણે છે જ આમ ટૂંકમાં કહીએ ને કે કોમેડી ટાઈપનો. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 7 જેવું અને હું ને ભાઈ બે પાણી વારી અહીંયા આપણે ખેતરે ઓડી છે અહીંયા જાઉં. અને આપણી ચેનલનું છે ને 1 વર્ષ થઈ ગયું. 16 ડિસેમ્બરે મેં પહેલો વીડિયો મૂક્યો હતો ને આજે છે 18 ડિસેમ્બર, એટલે કે 1 વર્ષ થઈ ગયું, 1 વર્ષને માથે 2-3 દિવસ. ને 1640 જેવો સબસ્ક્રાઈબર છે. ખરેખર બહુ સબસ્ક્રાઈબર મળતા નથી. ટોટલ વિડીયોની વાત કરું ને તો 225મો વીડિયો હશે આ વખતેનો, એટલે માનો 365 દિવસમાં મેં 225 વીડિયો મૂક્યા અને સબસ્ક્રાઈબર 1600 જેવું થયું, 1640 જેવું. તો ખરેખર આમ કંઈક કંઈક અંદર આપણે છે ને ડીમોટિવેશન થઈ જાય, કેમ કે એટલે એટલે મહેનત કરીએ છતાં એ જો આપણે સબસ્ક્રાઈબર ન મળતા હોય તો યાર તમે સબસ્ક્રાઈબ કરી નાખો. કેમ કે હવે છે ને હું પણ આમ ઓલી ચેનલ જે આપણે છે એ આપણે કમ્પ્લીટ ચાલે, આમાં છે ને યાર બહુ નથી બહુ આપણે મળતો. જો વિડીયા સારા ન બનતા હોય તો એમને એમ થતું હોય કે એડિટિંગ સારું નથી અથવા તો કંઈ સુધારો કરવાની જરૂર છે તો કોમેન્ટ કરી દેજો, એ આપણે સુધારી દેવું. કેમ કે જો એ તમે જે કહેશો એ પ્રમાણે આપણે વીડિયો બનાવીશું તો જ તમને બધાને ગમવાના છે. તો કોમેન્ટ કરી દેજો, એમાં કંઈ દુઃખ લગાડવાની વસ્તુ ન હોય, જે વસ્તુ મને નથી ફાવતી એ તમારે કહી દેવાનું, કોમેન્ટ કરી દેવાનું કે આ વસ્તુ છે તમે આમ વીડિયો બનાવો તો સારું લાગે. એટલે જે વસ્તુ જે કોમેન્ટ વધારે હશે એ ટાઈપનો આપણે વીડિયો બનાવીશું. બાકી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને થોડોક સપોર્ટ કરો એટલે આપણને વીડિયો બનાવવાની મજા આવે. કે એક વર્ષથી કન્ટિન્યુ વીડિયો મેં નાખ્યા છે, તમે જોઈ લેજો હવે ચેનલમાં. અને જે આપણે શરૂઆતમાં હતા એ કદાચ થોડાક એમ થતું હશે કે આ વ્લોગ નથી સારા, કેમ કે શરૂઆતમાં તો બધાને એવું જ હોય, બોલવામાં આપણે અટકી જાય, કારણ કે ડાયરેક્ટ કેમેરો આપણે સામે બોલીએ એટલે બોલી તો શકીએ નહીં. બાકી તમને અત્યારે વ્લોગ કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો. હવે તો હું અત્યારે છે વાડીએ, હમણાં ઘરે જાઉં ને 10 વાગે. તો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈશું, કાલે મળશું નવા વ્લોગ સાથે.